ગોકુળ આઠમ આવી ગઈ છે, જે નજીક આવી ગઈ છે. પેલી પણ આપણે ગોકુળ આઠમ જોરદાર ગુમો કોઈ ના કરે એવું કરી મેલ્યું હતું. કેટલા બધા બોલાયા હતા આદમ આદમ ને ગોકુળ આઠમ આવી ને આખા ગામમાં કોઈ ના કરે ને એવી ગોકુળ આઠમ કરવી છે જોર. એટલે ટીનો પણ બોલાવવા દે. હા હા એવોને ખબર હોય બધા દુહા એવોન જોડે હોય ને એ કે એવોને કહી દો કે એવોન રીતના કહી દે. હલો, આ ટીનભા, આ આપણે ગોળીઓ કરવાની, ગોળીઓ ગોકુળા ધોનની. આ તો આપણા કુટુંબમાં જે દુહા હોય બધા બોલાવતા આવજો ને. હાનું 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 કશો વાંધો નહીં. તમે એવું લ્યા ચિંતા કરો બધું એ બધું મારા મોંએ આવી ગયું. તમે ત્યાં ખાલી બધાને બોલાવતા આવજો. આપણા બોર પર બધું આયોજન નાખેલું હ, બરાબર? એ બધા આવી જજો. હું કીધું જેટલા હોય એટલા તમે ત્યાં નેતા આવજો. જેવો તો થોકનો હોય તો થોકનો નેતા આવજો, પણ નેતા આવજો ખરા. એ હા રડો તા બધું હું આયોજન કરીને જ મેલ્યું છે, ચિંતા ના કરતા તમે તા. એ હા હા બધું નહીં હો. એ હા ભલે ભલે ફોન કરી દીધો છે. ફોન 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 કરી દીધો. આ બધું આયોજન કેવું રીતના કરીશું? બે ત્રણ દુહા બોલાવીશું, બે ત્રણ થોકનો બોલાવીશું, બરાબર? અને અમે ડોસી તો કે હા નહીં આપણે એ મોજ કરી દઈએ, મોજે મોજ થઈ જાય છે. જોવા તમે તા લો તાન હું બોલ બોલ બસ હમણાં મોડા પાણી પાણી ભરી દઉં બધું માટનો બાટનો ઝાપ અને કમ્પ્લીટ કરીને મેલું. પાણી પાણી ભરી દીધું છે. હવે પાણી પાણી ભરે આ તો આમ કત્તો બાતો હા જે વાઈ નાખું. આ ડોસી હોય તો સારું હતું, ત્યાં વાવું તો ના પડવા, પણ ડોસી વાળા પણ ગોકુળ આધાર ના ગાવા દે આપણા ભાઈ. શું કેવું સાચી વાત છે. આમ તો ડોસી ના હાય બરાબર થઈ તો હો થઈ. હા મને બાપુ વાઈ નાખવા દે. આ બધું વાઈ બાય ને ત્યાં કઈ મેં પેલા તીનભા આવશે ને એ કામ કરી ફૂદડી ખવડાવી મને. આ બંને તું જો ખાણી આપતો આવા દે. તીનભાન બિનભાન બધા છે જેટલા મેં ફોન કર્યો આવતા હજી એટલી જ વાર. અને કીધું ધોન ને બોન બધું લેતા આવજો મગનમાં, આના તો મજા આવશે. હા હા આ સાહેબ બાકી ના મારવાનું. આ દોથી હોય તો કેટલું સારું કહેવાય. આ આપણે માનવું તો ના પડે ને. આ તો આપણે વાવું પડે. કોકું હાથે આવી જઈએ તો બધા દોહા ભેગા ભેગા થઈ થઈ અને ગરબા નમે ઘણી વાર.
અને આ ટીંગભાઈ ત્યાં હોય કે વગાઈ નાખો કે હોય કે શું નાસી વગાઈ નાખો છો.
તે વગાડ નાખો તો તાર નાચો હનો. હા
કરી લઈએ.
ઓય એ ઓ
બસ બસ, પછી આગળ જઈને ગાવાનું છે, પછી સાચવી રહેશો યાર.
લેડો તને આગળ જઈને નચકે. ભાઈ હાસી નહીં
સાચવી પછી પગ દુબળા થઈ જાય, ખબર નહીં પડતી એટલી.
ભાઈ હાસી ઈ જઈને કૂદજે તાન ટીનબા.
ઈકન ઈકન ધન જેટલી ફૂંદરી લગાવી હોય ને લગાવી દેવાની, એમાં હું લે કરવાનું હોય.
હા એડા ને.
હા, બોલાવો કાળભાન તો જ્યાં.
જો જો જો.
કાળભાઈ
હા મનો આઈ ગયા તું ના.
આવો, આજે આવો.
આવો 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 આવો.
તમે તો વાળી બાળી સાફ કરી નાખ્યું.
બધું તૈયાર કરી મેલ્યું બધું, તમે આવો એટલી વાર નથી. આવો,
તે ના હોય તો વાત નહીં તો એમ.
આપા હાથના આઈને નાખી દઉં બરાબર.
બરોબર બરોબર. તો આપણે બીજું કશું કામ નહીં, એમ ચાલુ થઈ જાડો. હું ના હોય તો હું ઘઉં થાય પાછળ ગાજો.
હા તો વાંધો નહીં.
હું વચ્ચે ઉભો રહું, બરોબર? ઢોલ વગાડું, તમે તો ફેર ફરો.
હા હા, તમ કરો તારા તો ગોકુળ ના થાય ને દાડા ગાવાના છે આપણે.
હાલો, આજ બાદ છટકે દેવો પછી પાછો.
અમાર તો ટેમ્પલેટ છે, તમારે જેવું રાખો.
હા, ચલો હેડો.
દોહા દોહા બધા થયા તારો આપણે.
આયા આયા કાળુબા આયા.
દોહા દોહા એક બાજુ સારું લાગે થોડું.
હા હા હારું લગાઈ હેડો.
હા થોડું સારું લાગે, સાચી વાત આવું કેવું.
ચાલુ કરો સુદાન.
હા ચાલુ કરો.
હા તમે ચાલુ કરો તમે તાર.
એ એ આયા ગોકુળયા મના કાળા હોરા મયર દાવો ડોહા મેલવાયા.
ના હું
એ મારા કોનો રમવાના દાદા કોડા હોરા મયર દાવો ડોહા મેલવાયા. એ આયા ગોકુળયા મના કાળા હોરા પિયર દાવો ડોહા મેલવાયા.
અલિયા તારી
અરે હું થયું?
અલે આ હું
અહીંયા ભાતા નહીં મારા છે.
ઉભા રહો, ઊભા રહો.
વગાડ્યું જોજો તમે.
કોને વગાડ્યું?
હું થયું હું થયું?
અહીંયા અહીંયા કાર્ય ભાતું જ નહીં.
અરે
અને પાણી તો ભાન ભૂઈ ના
દેખાતું નહીં.
કટ.
ખબર પડતી નહીં. એવું ના હોય તો બીજું સારું હતા મસ્ત સોંગ ચલાવી દો આગળ.
ભજન ચડાવો, ભજન.
તો
સારું ભજન ચલાવી દો તમે
હા,
ચલાવો ભજન.
ના.
ભજન ચડાવો, ભજન ચડાવો. એ હાલો.
આમ પગ કેવો ઉપર આમ ફર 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 વાહ.
હે ઘરની પાછળ વાબલો એ કુકડે મેલ્યો એનો મારા દરિયા માધા ડોશીનો હુકડો લજાતો.
ઘરની પાછળ વામણો એ કૂતરી મેલ્યો હેડો, મારા ઘરના જમાદાર ડોશીનો હુપડો લઈ જાતો. એ તારે અઢોણીના ફૂમતા એ મારે અઢોમણી,
હે મારી
અઢોણીના ફૂમતા એ મારે અઢોમણી, અઢોણીના ફૂમતા એ મારે અઢોમણી. એને ઘટનારો એને ઘટનારો એને ઘટનારો ઘટને માં એ મારે અઢોમણી.
ધૂમની
અઢોણીના ફૂમતા ચાર રે મારે અઢોમણી. એને અઢોણીના એને અઢોણીના એને અઢોણીના કારણે મારો કરણ્યો પાતાળ મોજા એ મારે અઢોમણી.
હે
એ મારે અઢોમણી, અઢોમણીના ફૂમતા એ મારે અઢોમણી.
મારી
તમે યાર કોક ગોક મારો અવાજ દઈ ગયો. અમે
ના મન નહીં આવે તમે તમે મોન આયા અમે
તળી તો સારું નહીં.
હારું તો બધા જ તર્યું તું હું.
ઓ જબ્બર ચાલુ રાખ, ચાલુ.
અને તમે બા કેવું આવું તો પેલી ફર કોઈ ઘાતું જ નતું.
કોક બીજું અમે ફરમાઈશ ચાલો યાર તો ગઈએ અમે સારું.
એમ કરો પાણી પાણી પીવું ને
પાણી તો અમે પીધું હાલ.
પીધું પાણી પાણી પીને આવે પાણી પાણી પીને આવે.
હવે છોકરા પાણી પતા હતા ને
આ એનું પેલું ભરીને મેન્યુ છોકરા.
બોલો કે ગીત ગાવ તમે કેડો.
છોકરા હું
ફતેહ રાજા તરફ ફતેહ રાજા
હા હા અને ફતેહ આવે મજા આવે છે મજા.
તમારા પાછળ ગાતા તો આવડશે પણ
હવે હવે ગાતા આવે છે.
પેલા પાણી પાણી પીએ.
આ તો તમે આયા ને એક ધબ્બર રોનક આવી જઈ ગયો રોનક કે રોનક આવી જઈ
અરે અમે ભજનોમાં બૂમ પડાવી દઈએ શું ગોડો લ્યો.
એવું છે. આમ કેવું કહો છો આમ ગામમાં ખબર પડી તો કે દોહા દોહા ભેગા થયા આમ ભેગા જબરજસ્ત ગાય.
લ્યો પાણી પીવો. અરે ગામમાં નહીં આખા રાજ્યમાં ખબર પડશે તું ખાલી.
હા હા લાવ પાણી પા છોકરા પૂરું પાણી પા.
તાણી ઢોલ બોલ સેટ કરી દઉં.
કઈ ગયો.
આ ઢોલ પાછો જબરજસ્ત નહીં લાયા અમે તો.
તો અહીં આ તમે ધૂન.
અરે આ પોચે મેળામાં જતા તો થઈ લાયા છું.
હા, તું તો જબ્બર મજા આવી.
લે ટીંગા ઢોલ ઢોલ વાગે હો.
નાતો તો હેડો.
હા
હા હા,
ફતાઈ રાજા તળાવ.
વગાડો ચાલે ને.
ચલાવો તમે ફતાઈ ના.
હા વગાડો ચાલે.
એ ફતઈ રાજા, એ ફતઈ રાજે ગરબડે રે કોરાયો જાની મેલો લાવે રે લો.
એ પટાઈ આયો.
રાજા ગરબડે રે કોરાયો એ જાની મેલો લાવે રે લો. આયા આયા કોનોડા દાદા એ ગરબે રમવા આવજો રે લો.
ઓય!
ડોહા, તમારે શું તકલીફ પડે છે કહેજો.
શું થાય તમને?
એ તો વાંચી ચાલુ રાખો પર.
ના હોય તો પછી બેસી જાઓ.
ના ના, ચાલુ રાખો, ચાલુ રાખો.
હા,
અલે મેઠા ખાઈને આયો કે નહીં આયો?
અહીંયા ખાધું છે ભાઈ.
ઉંમર થઈ ગઈ, ઓની ઉંમર થઈ ગઈ.
અલે
ઉંમર
હવે મારી વાત સાંભળો, હવે ઓન ભગવાનના જોડે જવાનો ટાઈમ થઈ ગયો છે.
ઉંમર થાય વાત. હા
આ તો ગરબા છે, એક રમવા આવ્યા છે, એક રમવા દો આપણે ગુણ્યા.
તો સાઈડમાં બે દો, ચક્કર બક્કર આવશે.
ના ના, આ દોહો કુદમ બરાબર કુદમ અને ના હોત કાલ તપતી પડશે તો પેલફર રમવા તો નાખે.
હા કૂદવા દો, ચાલુ કરો.
હા ભાઈ, ચાલુ
તમે ચાલુ કરો, ચાલુ કરો,
હા ટીમ્બા ચાલુ કરો.
રાખો, ચાલુ.
વગાડો વગાડો.
રોમા પિંડુ.
હા, તરાજો તમે રોમાજી.
ચડાયો, ચડાઈ ગયો, ચડાઈ ગયો.
ચલો હે એ હલકારો ગાડીઓ આવું છે મારે રણુજા મન વાટના મોભીને મારવારનો જા. એ હલકારો ગાડીઓ આવું છે મારે રણુજા મારવાડના મોભીને હળવારણુજા.
એ હા, એ આયા ગોકુળ આવો. એ આયા ગોકુળ આઠમના દાડા, આવો. તારી અઢોણ ના ફુમતા એ મારી અઢોમણી હ. તારી અઢોણ ના ફુમતા એ મારી અઢોમણી.
યા ફૂમચો હે મોરી અધુમણી.
એને ઘટનારો ગઢડાની મો અઢોમણી.
મારી ખાલે ધોકા ધો બરાબર ગાતા ને
બાકી યાર ગાતા નહીં.
કેવું ગો આવે છું નહીં.
કે હું ધમાધસ ગોય હું બધું
અહીંયા ભૂજો મન નહીં આવે છું પહાડ.
તમે ના આવો તમે તો હું ના આ જબરજસ્ત ગાયા હું
અરે મારે યાર હું ગીત તો યાદ આવતો ને એટલે એક ને એક ગાવું પડે છે પાછું.
તમારો જબરજસ્ત ખૂન છે હો.
તમે યાર કોઈ કહેતા જ નહીં કે ફરવા ચાલતા હોય ને થોડી ઘણી તો સારું મજા આવે.
પણ આ દુહો માનતો નહીં. આ દુહો અમારે ને થોડા દામ તપતી હાથ મેં જોજો
દોહા ના હોય તો પછી
અલે ટીનભા જબર જોમી તું યાર.
ના હોય તો ઘેર જઈએ તાન.
તાન
પણ તમે યાર ફરમાઈ ચાલતા ને શું ગાય?
આ જબરજસ્ત થયો
એ જબર જોમી તું, ગાવાની મજા આવી ગઈ.
તીનભા.
હા,
આ દુહો જબરજસ્ત મજા આવી ગઈ હો તો ગાવાની.
યાર જબર મજા આવી.
જબ્બર ગોય જબ્બર માં રંગાત રંગાત
કેમ આમાં શું કરશું તે?
ટીનભા ઢોલી કોઈ વાગે.
એમ કરો હવે મારા દોધીના પણ ટાઈમ થઈ ગયો એવું તમે જતા લો.
હમ હા, જતા રહું.
આમ દોશી બીવો છું હું કાં બોલ્યા હોય કઈ
હો આ તો દોધી નહોતી તમને બોલાયા હતા ગાવા, તમને ના બોલાવો.
ને
તો તો કાળો ભાત તમને ડોશી હોત તો બા ના બોલાવતા તમે તો.
એ તો દોધી
શીખઈ આ તો યંગ આવું છું કે હું એક બોલ્યો યંગ
ના, તમારા ફાયદાથી બોલાય એમ કે કીધા ને.
ફાયદો નહીં ગોકુળ હાથામાં આવી કે મૂકો.
ના હેડો, આપો હવે ઊભું જ નહીં રહું, હેડો.
આપો એક હું કોમ છે જઈ.
કાળબા બોલા બોલા બોલાતા નહીં.
અરે બધા પાણી પાણી તાવા પાણી કરતા જો.
યાર તમારો ફોને.
આમ દુહા જબરજસ્ત આયા હતા. હું ડબ્બા ખાતા હતા ઓમ ફૂંદરી મારે ઓમ મારે ઓમ મારે અને પેલા કેવું ગાતા હતા, જબ્બર ગાતા હતા. હું જબર જબરજસ્ત ગાતા હતા. મને લાગે છે કલાકાર છે. આ વખતે કોકો આઠાનો દાડો હતો ડીજે ડીજે લઈને મેકીને વાંધો નતો અને જબરજસ્ત ફરમાઈ કરવી. હવે હું કહી દઈએ આપણે દોશીને આવતા આવતા બધું કમ્પ્લીટ કરી દઈએ. ધોકા બોકા બધું તો નાખી બોકડો બોકડો કમ્પ્લીટ કરીએ તો દોશી આવશે ને my my તબલો તોડી નાખશે મારો. ત્યાં કરે બધું મૂકી દેવા દે. તો તે પૂછ્યું આ તો ગાલે મોબાઈલ પડી જાય ને તો મજા. હા.
દેશી તો બહુ વગાડ્યું, જબરું વગાડો જબરું.
Mixed by D J.